Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓ, શાસકો અને કોન્ટ્રાક્ટરો માટે રીતસરની પૈસા કમાવાની જગ્યા બની ગઈ હોય તેમ લાગી રહ્યું છે. પ્રજાના પૈસે શહેરમાં વિકાસના નામે સિંગલ ટેન્ડરની બોલાવવામાં વધી ગઈ છે, જેને લઈને અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર ફરી એક વખત વિવાદમાં આવ્યું છે. અમદાવાદના અલગ અલગ ઝોનમાં એન્જિનિયર વિભાગ દ્વારા કામ સિંગલ ટેન્ડરમાં આપી કોન્ટ્રાક્ટરોને કમાણી કરાવતા હોવાનો આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઘણા કામ સિંગલ ટેન્ડરથી આપી દેવામાં આવે છે, જેમાં દક્ષિણ પશ્ચિમ ઝોનમાં એન્જિનિયર વિભાગના લગભગ એકસઠ જેટલા કામ સિંગલ ટેન્ડરથી આપવામાં આવ્યા છે. આ ઉપરાંત પશ્ચિમ ઝોનના નવા કામ પર સિંગલ ટેન્ડરથી આપવામાં આવ્યા છે. આવી રીતે એક એક જ વર્ષમાં કરોડો રૂપિયાનું કામ સિંગલ ટેન્ડરથી આપીને માનીતા કોન્ટ્રાક્ટરોને કમાણી કરાવી હોવાના આક્ષેપ એએમસી સામે કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આરોપો સાથે કોર્પોરેશન આપેલા જવાબ મુજબ નવરંગપુરાના વોર્ડમાંથી ટોયલેટનું કામ, નવા વાડજ વોર્ડમાં આરસીસીનો રોડ તથા પેબલ બ્લોક નાખવાના સહિતના કામો સિંગલ ટેન્ડરથી આપી દેવામાં આવ્યા હોવાના સામે આવ્યું છે, જેમાં શ્રેય કોર્પોરેશન સામેલ builder Shivam enterprise, builder Buildcon, Ashish કન્સ્ટ્રક્શનની JP infrastructure, જય અંબે કોર્પોરેશન સહિતના ટેન્ડર આપવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે.
ખરેખર તો બીપીએમસી એક્ટ મુજબ ટેન્ડરની જોગવાઈ કરવામાં આવે, એક કરતાં વધારે કોન્ટ્રાક્ટરોને ઇન્વાઇટ કરવા જોઈએ. એના બદલે પોતાના મળતિયા કોન્ટ્રાક્ટર દ્વારા પોતાનું કમિશનની કોઈક જગ્યાએ ગોઠવણી કરીને મોટા ભાગની રકમ, જે લાખો કરોડો રૂપિયા થાય એટલી પ્રકારની રકમ સિંગલ ટેન્ડરથી મંજૂર કરી દેવામાં આવે છે. મારી પાસે ઘણી બધી યાદી છે, જેમાં પશ્ચિમ ઝોન અને નવા પશ્ચિમ ઝોનમાં લાખો કરોડો રૂપિયાના કામો એમના મળતિયા કોન્ટ્રાક્ટર અને એમની મળતી એજન્સીને કામ કરવા માટે આપી દેવામાં આવેલ છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં ગામડાઓમાં રોડ અને સ્લેબ ડ્રેનની કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો આક્ષેપ થયા છે. તો નસવાડી તાલુકાના ધારસિમેલ હરખોડ કુડાવા ડામર રોડ કામ અને સ્લેબ ડ્રેનિંગની કામગીરી નબળી થઈ હોવાનો પોલ ખુલી છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત આઝાદીના આટલા વર્ષો બાદ પણ આ વિસ્તારમાં ગામમાં નવીન રોડ બની રહ્યો છે, પરંતુ તેના કામમાં લોટ પાણીની લાકડા જેવું વલણ છતું થયું છે. આ કામનો કોન્ટ્રાક્ટર વડોદરાની શિવાલય ઇન્ફ્રા એજન્સીને આપવામાં આવ્યો છે. તો કામની મુદત પૂર્ણ થયાના અગિયાર મહિના વીતી ગયા છે, છતાં પણ કામ હજુ સુધી પૂર્ણ થયું નથી. સ્થાનિકોએ ભ્રષ્ટાચારના આક્ષેપ કરતા કહ્યું છે કે માઈ માઇનોર પુલના કામમાં તમે આરસીસીનું દિવાલને હાથીથી ઉખાડીને તોડી શકો છો.
થાય છે પણ રસ્તો બરાબર નથી બનતો. આ જુઓ ને, એમાં બરાબર સિમેન્ટ નથી એના ખાતે એવું લાગે છે.
તો ભ્રષ્ટાચાર જ કે એમ કહેવા જઈએ તો બહુ બધું ભ્રષ્ટાચાર થાય છે.
એટલે.
એમાં તો એ લોકો કરતા હશે કે બધું.
નવ નસવાડી તાલુકામાં થઈ રહેલા આ કામો બિહારના કામોમાં થતા ભ્રષ્ટાચારની યાદ અપાવી જાય છે. ડામર રોડના કામમાં પણ ડામર ઓછું વાપરીને ફક્ત નામ પૂરતો જ રોડ બનાવવામાં આવી રહ્યો છે. આ રોડના કામ પાછળ પાંચ કરોડથી વધુનું ખર્ચ કરવામાં આવ્યો છે. ગેર લેબના મટીરિયલના સેમ્પલ ટેસ્ટ સાથે આરસીસી કોન્ટ્રાક્ટ ટેપની પણ હોવા છતાં આવો ભ્રષ્ટાચાર હવે તપાસ માંગી રહ્યો છે. જો નસવાડીના ડેપ્યુટી એન્જિનિયરે જ્યારે આ બાબતે પૂછવામાં આવ્યું તો તેઓ પણ જવાબ આપતા ભાગ્યા હતા.
જે રીતે જે કામ થવું જોઈએ એ રીતે કામ થતું નથી. જે ડામરનું કામ હાલમાં ચાલુ છે એ પણ એક ઇંચ જેટલું જે ડામર છે એ પણ ડામર છે એ ડામરનું મટીરિયલ છે એ પણ ઓછું નાખવામાં આવેલ છે. અને અને સરકારે મુદત આપેલી છે એ એના મુજબ પણ કામ થઈ નથી. એ મુદતને અગિયાર મહિના.